ખાઈને આવી ગયો છું લાઈવ. તો મેં કીધું મિત્રો હું કરે નાખીએ કે મિત્રો શું કરતા હશે આપણા, તો જોડાઈ જાઉં હું પાછો લાઈવ અને ખાઈને બે ઘડી જોડાઈ જાઉં લાઈવ પાછો. તો મિત્રો શું કરો છો? સુતા સુતા તા મિત્રો આજ સુતા સુતા જ વાત કરું હું આપણે, કારણ કે બેહી બેહીને તો હવે હું થાકી ગયો, ખાઈને બેઠો પાછો હવે અત્યારે બેહું. એટલે જે મિત્રો લાઈવ જોડાવા માંગતા હોય એ હાય બાય કંઈક લખો. ને હું છું અત્યારે લાઈવ. ભરેલ પૂરી મેં ખાઈ લીધી મિત્રો, ને હવે બે ઘડી રેસ્ટ કરું હું, પછી મારે જે બીજા કામ છે એ કરીશ, કારણ કે અત્યારે તો હવે થોડીક વાર રેસ્ટ કરી લઉં હું. ને સારું કહેવાય લાઈક કરી નાખી. તો કોણ છે એ લખી નાખો તો મને ખ્યાલ આવે કે આપણા મિત્રોમાંથી કોણ છે કે જે અત્યારે લાઈવ જોડાઈ ગયા છે મારી સાથે વાત કરવા. અને આજ સવારે તો જે એક મહાન પ્રતિભાશાળી એક વ્યક્તિ હતા એ હોય તો એ પણ લખજો, એટલે મને ખ્યાલ આવે કે કોમેન્ટમાં શું લખ્યું હતું એની. કાલે સાંજે આ કોમેન્ટમાં શું લખ્યું હતું એ ને પાછી કોમેન્ટ ડિલીટ કરી નાખી લખી. તો એને જ હું અત્યારે કહું છું કે આપણે આટલું જ લખીએ કે આપણે પાછું ડિલીટ ન મારવી પડે કોમેન્ટ, એવી જ કોમેન્ટ લખીએ આપણે. હમ જયદીપભાઈ જય ઠાકર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી દ્વારિકાધીશ. કેમ છો? જમી લીધું તમે? બપોરા કરી લીધા? અને શું ચાલે છે અત્યારે? તો હું પણ જો આરામ કરું છું હવે પાણીપુરી ખાઈ બાઈને. તો શું ચાલે છે તમારે મિત્રો?
તો ક્યારે હવે જયદીપભાઈ જમશો? સવારે લગભગ નાસ્તો સિરાવતા હશો કે શિરામણ કરતા હશો કે નાસ્તો કરો હો સવારે? અમારે સવારમાં નાસ્તા ન હોય, કારણ કે અમે સીધા બપોરે બપોરા જ કરીએ ને સાંજે સીધા પછી. તો મિત્રો, નાસ્તા સવારમાં જે કરતા હોય એને તો બે વાગે તો એ ચાલે અને ત્રણ વાગે તો એ ચાલે, તો અમારે ઠાકુરજીને કાનુડાને ભોગ લગાડવાનો હોય એટલે અમારે એમ ન ચાલે, કારણ કે અમારે બાર સાડા બાર એક એક દોઢની વચ્ચે તો ઠાકુરજીને ભોગ લાગી જ ગયો હોય. તો તો મારા તમે કોમેન્ટમાં ઓલામ લખી નાખો એટલે એમાં જ હું તમને, જયદીપભાઈ તમારો નંબર આપો તો હું ફોન કરું અત્યારે. મિત્રો, તો શું ચાલે છે તમારે એ તો જણાવો. નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને કોની હજી બપોરા નથી કર્યા ને લાઈવ જોડાઈ ગયા છે એ બધા કોણ કોણ હજી જમવામાં બાકી છે એ પણ લખી નાખો મારા વહાલા મિત્રો.
જયેશભાઈ ઘરે જમવા બોલાવે.
તો મારા ઘરે મેં તો જો કે જમી લીધું છે બપોરે, અત્યારે હમણાં જ લાઈવ આવ્યો હતો ને પછી હવે જમીન પાછો રેસ્ટ કરું હું. તો મેં કીધું મિત્રોને કહી દઉં હું કે ભરેલ પૂરી મેં ખાઈ લીધી છે ને હવે હું રેસ્ટ કરીને તમારી સાથે વાત કરવા આવી ગયો. હવે તમારામાંથી જેની બપોરા કરી લીધા હોય એ કંઈક લખી નાખો એટલે મને ખ્યાલ આવે કે ના ભાઈ આપણા મિત્રો છે કે જેની અમારી હારોહાર જમવાનું બપોરા કરી લીધા. મિત્રો, એમ કંઈક ચાલી રહ્યું છે અત્યારે ને બપોરા કરીને હવે જો હું રેસ્ટ કરું હું થોડો ઘણો ને રેસ્ટ કરીને પછી કંઈક આગળ વાત કરશું. કંઈક લખો બખો તો ખબર પડે મને.
એટલે હું એમ કહું છું જયદીપભાઈ કે મારે આમાંથી તો નહીં નીકળે, એટલે તમને હું બે દિવસથી કહું છું કે તમે ઓલામાં લખો, મારે મારી ચેનલમાં વિડીયામાં લખો ને તો હું મારા નંબર એમાં આપી દઉં, આમાંથી પછી ડિલીટ ન થાય લાઈવમાં. એટલે જ કહું છું કે લાઈવમાંથી ડિલીટ કેમ કરવું મારે? આ લાઈવનું મહત્ત્વ જ એ હોય કે આપણે જે લાઈવમાં વાત કરીએ એ આપણા બધા મિત્રો જોવે ને સાંભળે ને કોઈ હું ફોન કરું, મારા નંબર આપવા મને કંઈ વાંધો નથી, તો મિત્રો ઓલામાં હું આપું તો બીજા મિત્રોને જેને નથી જોતા એને હું શું કરવા નંબર આપું? તમારે જોઈએ છે તમને આપીશ નંબર, તો જેને નથી જોતા એને હું નંબર દઈને કરવું આપણે? એટલે હું તમને એમ કહું છું કે મારે તમારા નંબર પર દિયો મને, તો તમે મારી ચેનલમાં આવીને દેજો નંબર, કેમ કે ઇન્સ્ટાગ્રામ તો તમે વાપરતા નથી ને, એટલે તો એમાંથી પછી ડિલીટ આપણે કરી નાખશું. અને બીજા કોઈને આ જોતા હોય નંબર ને વાત કરવી હોય તો એ લખશે તો એને આપીશ હું મારી ચેનલમાં જોઈને. તો જયદીપભાઈ તમને હું કહું છું અત્યારે કે તો શું ચાલી રહ્યું છે? ને રાયણુના હા ઝાડ હતા અમારે મહેશભાઈના ઘરે, તો મહેશભાઈ પર લાઈવ હોય તો હું આવ્યો છું લાઈવ. મહેશભાઈ, આપણે રાયણુના ઝાડ હોય એ આમાંથી આ જેને ઘરે રાયણુના ઝાડ હોય મિત્રો લખો તો બસ. મારે તમે તો નહીં આવો કોઈ દી, પણ હું એક દી ધક્કો ખાઈ જાય રાયણું ખાવા. તો કોને કોને ઘરે રાયણના ઝાડ છે મિત્રો?
તો મિત્રો, આપણે વાત કરી કરીએ કે આગળ હું એ જોતો હતો કે જયદીપભાઈ, તમારો નંબર હું લઈશ તો ખરી, પણ હું આમાં અત્યારે લાઈવ ડિલીટ નહીં કરી શકું. તો કેમાં આપ્યા તમે નંબર? આમાં તો નથી શો કરતા કે પછી ઓમ જઈને તો ડિલીટ હું કરી નાખીશ. તો કોને ન્યા હું આ એમ કહેતો તો મિત્રો, કોને ન્યા આ ઓલા શું કહેવાય, રાયણુના ઝાડ કોને ન્યા હે? મારા પ્યારા મિત્રો, કોને ઘરે રાયણુના ઝાડ હે? તો હું આવું તમારે ત્યાં રાયણું ખાવા, એ પણ તમારી ઈચ્છા અને મરજી હોય તો હો મિત્રો. મહેશભાઈ, લાઈવ છો કે નહીં? તો મિત્રો, શું ચાલે છે?
મિત્રોને શું હાલે? ખાઈને આરામ.
આરામ મારી જેમ મારે જો કે અત્યારે આરામ છે નહીં, પણ તોય પણ હું રેસ્ટ કરું, કારણ કે
અમારે અમારે આરામ જ ન હોય.
અમારે આરામ હોય જ નહીં કોઈ દી મારા વહાલા મિત્રો, કારણ કે
આ તો અમે કરીએ.
અમે આરામ કરીએ એટલું જ, બાકી અમારે આરામ કોઈ દિવસ ન હોય.
એનું શું કારણ?
એનું કારણ જે મિત્રો,
જયેશભાઈ, શું કારણ છે તમને શું કહો? તમારે મમ્મી પૂછું.
તો જયદીપભાઈ, હું તમને એમ કહું છું કે
જયદીપભાઈ કે દાદા નહીં આવું.
જયદીપ જયદીપભાઈ હે
અમારા જયદીપભાઈ છે, છે આમાં માવા મસાલા સોરે નાનો આપણા ને મારી મમ્મી વધારે આવે હમણાં.
તો જયદીપભાઈ ને જ કહું છું કે મારી મારી ચેનલમાં જઈને લખો તો લાઈવમાંથી પછી ડિલીટ ન કરવું પડે.
અત્યારે તો
તો શું ચાલી રહ્યું છે મિત્રો? મારા આઠ મિત્રો જે જોઈ રહ્યા છે એ આઠે આઠ મિત્રોને કહું છું, ક્યાંથી છો? ગુજરાતથી છો કે? મારા છ મિત્રો જોઈ રહ્યા છે, એને સીધો સવાલ કે ક્યાંથી છો? કારણ કે છ એ છ મિત્રો મારા લાડીલા હે મિત્રો, મારા બધા એકો એક. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી આપણે રોજ વિડીયા જોઈ શકીએ. સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. અને આઠે આઠ મિત્રોને પાછા જોડાવા બદલ આભાર. તો કોને ઘરે ડાયરના ઝાડ છે એ પૂછ પૂછતો તો હું, જોકે હું તો નથી પૂછતો, મારી મા પૂછે છે, પણ કદાચ તમે માના પ્રશ્નનો જવાબ નહીં દેવા માંગતા હોય
મારી માં તો કઈ
તો કંઈ વાંધો નહીં. મા પૂછે છે એનો જવાબ પણ ન તમારી આગળ, તો કંઈ વાંધો નહીં.
કોઈને ફેર ન હોય તો બિચારા રાખી દે. હું તો એક મહેશભાઈને કોકની ફેરવું છું તો કહેતી હતી લેવાનું.
મહેશભાઈ તો અત્યારે ન તેનું.